નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. વડોદરા શહેરમાં શહેરીજનોએ બે હજાર ત્રેવીસના વર્ષને વિદાય આપીને બે હજાર ચોવીસના વર્ષને ધામધૂમથી આવકાર્યું હતું. વડોદરા શહેરના ફતેગંજ ચર્ચ, સયાજીગંજ, સરદાર પટેલ સર્કલ સહિતના હોટસ્પોટ પર મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. ત્યારે કાયદાની વ્યવસ્થા જાળવવા સત્તાણું પોઈન્ટ પર પચીસોથી વધુ પોલીસ સંધ્યાકાળથી જ તૈનાત હતા, જ્યાં બ્રેથ એનાલાઇઝરથી ઠેર ઠેર ચેકિંગ કરાયું હતું. મધરાત્રે બાર વાગે ફટાકડાના ધૂમધડાકા અને આતશબાજીથી બે હજાર ચોવીસને આવકારવામાં આવ્યો હતો. શહેરના પોશ વિસ્તારમાં યુવાધન ઉમટી પડ્યું હતું. હેપી ન્યૂ યરની ચિચારીઓથી વાતાવરણ પણ ગુંજી ઉઠ્યું હતું. થર્ટી ફર્સ્ટની રાત્રે યુવાનો રિસોર્ટ, હોટલ, ફાર્મ હાઉસ સહિતના સ્થળે ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. શહેરના દેવળોમાં વિશેષ ભક્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સાંજથી જ પાર્કિંગ દૂર કરાયા હતા.
આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર બે હજાર ત્રેવીસનો છેલ્લો દિવસ છે અને થોડા કલાકમાં આપણે નવા વર્ષનું ઉજવણી કરીશું. છેલ્લા આઠ દિવસથી શહેરના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર આપણે સતત વાહન ચેકિંગ રાખેલ છે અને આજે પણ એ કન્ટિન્યુ છે. અને બ્રીથ એનાલાઇઝરનો ઉપયોગ કરી અને કેફી પીણુંવાળા ઈસમો તેમજ શંકાસ્પદ ઈસમોને અમે સતત ચેક કરી રહેલ છે. પ્રોહિબિશનના ધારા હેઠળ ઘણા કેસો પણ કરી રહેલ છે. એ સિવાય હોટલ, ધાબા અને અન્ય વ્યૂહાત્મક જગ્યાઓનું ચેકિંગ પણ હાથ ધરેલ છે. હાલ આપણે અહીંયા ફતેગંજ સદર બજાર રોડ ઉપર શહેરીજનો મોટી સંખ્યામાં અહીંયા એકત્રિત થઈ રહેલ છે. ત્યાં આપણે પોલીસ બંદોબસ્ત રાખેલ છે. રાત્રિના બાર વાગ્યાના અરસામાં અહીંયા વડોદરાવાસીઓ નવા વર્ષની ઉજવણી માટે એકત્રિત થાય છે. આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે નવા વર્ષને ખૂબ સારા વાતાવરણમાં આપણે આગમન કરીએ અને આપણું યુવાધન આવા ડ્રગ્સ કે કેફી પદાર્થોથી દૂર રહી અને રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપે.
અને અટક કરવામાં આવી છે?
હમણાં થોડા ચેકિંગ ચાલુ છે. હમણાં બે ઈસમો અમને બ્રીથ એનાલાઇઝરમાં કેફી પીણું પીધેલા હોવાનું જાણવા મળેલ છે. હાલ એમને એસએસજી હોસ્પિટલમાં લઈ જઈ રહ્યા છે મેડિકલ ચકાસણી.
Nation plus news, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.